ભારત હજાર કિલોમીટરની રેન્જ ધરાવતું કામિકેઝ ડ્રોન બનાવી રહ્યું છે. આ જે કામિકેઝ ડ્રોન જે છે એ ઇન્ડિજિનિયસ, સ્વદેશી, મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતને બૂસ્ટ આપતું સ્વદેશી રીતે બનાવવા બનાવવાની વાત થઈ રહી છે. હવે આ જે ડ્રોન જે છે એ કામિકેઝ ડ્રોન છે અને એની રેન્જ જે છે એ હજાર કિલોમીટર છે. વાત કરીએ તો આ લોઇટરિંગ મ્યુનિકેશન એક પ્રકારનું મશીન છે. પહેલાં સમજીએ કે કામિકેઝ એટલે શું? કામિકેઝ એક મહત્ત્વનો શબ્દ છે. સેકન્ડ વર્લ્ડ વોર, બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જે છે આ શબ્દ ચર્ચામાં આવેલો હતો. આ રશિયા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલો શબ્દ છે. કામિકેઝ, કામિકેઝનો મતલબ એમ થાય કે આત્મઘાતી, આત્મઘાતી. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન રશિયાએ એને બધાએ કેવું કરેલું હતું કે અમુક એરક્રાફ્ટ, વિમાન હોય ને એની અંદર પાયલટ જે છે એ દુશ્મન દેશની અંદર જતો રહે અને પછી એ વિમાનની અંદર જ બોમ્બ મૂકેલો હોય અને પછી ઓટોમેટિક જે છે એ અહીંયા અહીંયા બ્લાસ્ટ થઈ જાય, એટલે પાયલટ એ મળી જાય, પાયલટ જે છે એ પણ મરી જાય, વિમાન પણ મરી જાય અને એ જે તે દેશમાં જઈ અને બોમ્બ ફૂટે. એટલે એક રીતે આત્મઘાતી હુમલો, આત્મઘાતી હુમલો કે આ જે ડ્રોન જે છે ડ્રોનની અંદર જ તે બોમ્બ અથવા એવું કંઈક ફિટ કરેલું હોય કે જેના કારણે ડ્રોનનો પણ નાશ થઈ જાય અને એ જ્યાં મોકલેલું હોય એ બધી વસ્તુ પણ નાશ થઈ જાય. આ પ્રકારના કોન્સેપ્ટને કામિકાઝા અથવા કામિકેઝ ડ્રોન કહેવામાં આવે છે. હજાર કિલોમીટરની રેન્જ ધરાવતું ભારત સ્વદેશી રીતે બનાવી રહ્યું છે.